શ્રીમદ ભગવદ્ ગીતા વિશે કહેવામાં આવ્યું છે કે એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ એટલે એકમાત્ર શાસ્ત્ર જેમનું વર્ણન સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણના મુખથી થયું છે. ભગવદ્ ગીતા જ છે જેની મહિમા અપરંપાર છે, તેનું આખું વર્ણન કોઈ કરી શકતું નથી. શેષ મહેશ ભગવાન ગણેશ પણ આની મહિમા પૂરેપૂરી નથી કહી શકતા, પછી મનુષ્યની તો વાત જ શું રહી. એવું કહેવામાં આવે છે કે જે ઘરમાં ભગવદ્ ગીતાનો પાઠ રોજ વાંચવામાં આવે છે અથવા સાંભળવામાં આવે છે એ ઘરમાં ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં આવતા રહે છે. ભગવદ્ ગીતાને ધરતી પર દરેક વ્યક્તિએ વાંચવું અને સમજવું બહુ જરૂરી છે, જેથી તે તેના જીવનમાં સુખ, શાંતિ અને સફળતાને પ્રાપ્ત કરી શકે. તમે પણ આ બહુમૂલ્ય જ્ઞાનનો લાભ લેવા માંગો છો તો ગીતા સારને અંત સુધી સાંભળો. શ્રીમદ ભગવદ્ ગીતાના બહુમૂલ્ય જ્ઞાનમાં ખોવાઈ જાવ તે પહેલા તમે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, કારણ કે અમે તમારા લાભ માટે આવા પ્રેરણાદાયક જ્ઞાનવર્ધક વિડિયો ચેનલ પર લાવતા રહીએ. આવો શરૂ કરીએ ભગવદ્ ગીતાના શક્તિશાળી વિચારો જાણીએ અને આપના જીવનમાં તેનો અનુસરણ કરવાની કોશિશ કરીએ. ભગવદ્ ગીતાનો પહેલો મહત્વપૂર્ણ ઉદ્દેશ કર્મ એ જ બધાથી મોટો ધર્મ છે. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહ્યું કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મ લે છે અને કર્મ કર્યા વગર કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વગર તેના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. હંમેશા તારા કર્મો કરવા જોઈએ, કારણ કે કર્મ એ ખેતીના પાક જેવું છે જે દરેક સંજોગમાં કાપવું પડે છે. જેવા તમારા કર્મો હશે તેવું તમને પરિણામ મળશે. શ્રીકૃષ્ણ કહે છે, મનની શાંતિથી વધારે આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ મનને શાંત રાખતા શીખી લીધું એનાથી વધારે આ સંસારમાં કોઈ ધનવાન નથી. પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન હવાની જેમ ચંચળ હોય છે. આ મન જ એવું છે જે મનુષ્યને કામવાસના તરફ ભટકાવે છે. જીવનમાં સફળ થવું હોય તો મન ઉપર નિયંત્રણ રાખવું બહુ જરૂરી છે. મનને વશમાં કરવાથી દિમાગની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળે છે. ભગવદ્ ગીતા અનુસાર જે વ્યક્તિએ તેના મન પર નિયંત્રણ રાખ્યું તે મનમાં પેદા થતી નકામી ચિંતા ઓછી દૂર રહે છે અને વ્યક્તિ તેના લક્ષ્યને આરામથી મેળવી શકે છે. જો તમે મનને વશમાં નહીં કરો તો તે તમારો દુશ્મન બની જશે. સમય મનુષ્યના બનાવ્યા રસ્તા પર નહીં ચાલે. એ સમયના બતાવેલા રસ્તા પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહેવાય છે. સત્ય ક્યારે દાવો કરતું નથી કે હું સત્ય છું, પણ જૂઠું હંમેશા દાવો કરે છે કે હું જ સત્ય છું. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે રીતે દીવાની જ્યોત અંધારામાં ચમકે છે ઠીક એવી જ રીતે સત્ય પણ ચમકે છે. તેથી મનુષ્યએ હંમેશા સત્યની રાહ પર ચાલવું જોઈએ. શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન, તારું શું ગયું છે જે તું રડી રહ્યો છે?
તો શું લાવ્યો હતો જે તુએ ગુમાવી દીધું? તું એ શું પેદા કર્યું હતું જે નષ્ટ થઈ ગયું? તુએ જે લીધું અહીંયાથી જ લીધું, જે આપ્યું અહીંયા પર જ આપ્યું. આ તારું છે, કાલે કોઈ બીજાનું હશે. કેમ કે પરિવર્તન જ સંસારનો નિયમ છે અને સમયની સાથે સંસારમાં દરેક વસ્તુ બદલતી રહે છે. દરેક વસ્તુ પરિવર્તનના નિયમનું પાલન કરે છે. ના તો આ શરીર તારું છે, ના તો તું આ શરીરનો માલિક છે. આ શરીર એક પંચ તત્વોથી બનેલું છે: આગ, પાણી, વાયુ, પૃથ્વી અને આકાશ. એક દિવસ આચાર્ય આ પાંચ તત્વોમાં વિલન થઈ જશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, મૃત્યુ એક અટલ સત્ય છે જેને ક્યારે બદલી શકાતું નથી. આ સંસારનું જ્યારથી નિર્માણ થયું છે ત્યાંથી જન્મ મૃત્યુનું ચક્ર ચાલતું રહ્યું છે. જે પ્રકારે મનુષ્ય તેના જૂના નો ત્યાગ કરે છે અને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી જ રીતે આત્મા જૂના વ્યર્થ શરીરનો ત્યાગ કરે છે અને નવું શરીર ધારણ કરે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યને સ્વીકાર કરી ભયમુક્ત થઈને આજમાં જીવન જીવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિ ના તો મરવા વાળાનો શોક કરે છે અને ના તો એનો શોક કરે છે જે જીવતા છે, કારણ કે તે જાણે છે જે મરી ગયું તે ફરીથી જન્મ લેશે અને જે જીવે છે તે એક દિવસ જરૂર મરી જશે. શ્રીકૃષ્ણ કહે છે, હે માનવ, જો તું સમર્થ સંસારિક દુઃખોથી છુટકારો મેળવવા માંગતો હોય તો મારે ભક્તિ કર. જે મારી ભક્તિ નથી કરતો તે આ જીવનમાં અને ના તો જીવન પછીના જીવનમાં શાંતિને પ્રાપ્ત કરી શકે નહીં. ખરાબ કર્મ કરવાવાળા સૌથી નીચા વ્યક્તિ જે રાક્ષસી પ્રવૃત્તિઓથી જોડાયેલા છે અને જેમની બુદ્ધિ માયામાં ફસાઈ ગઈ છે તે લોકો મારી પૂજા કે મને મેળવવાનો પ્રયાસ ક્યારે કરતા નથી. તમે પોતાને ભગવાનને સમર્પિત કરી દો, એ જ આપણો મોટો સહારો છે. જે કોઈપણ એ સહારાને ઓળખી ગયું તે ચિંતા અને દુઃખોથી મુક્ત રહે છે. જે મનુષ્ય જીભ મેળવીને પણ ભગવાનનું કીર્તન નથી કરતા તે મંદ બુદ્ધિ મનુષ્ય મોક્ષની સીડી મેળવીને પણ તેના પર ચડવાની કોશિશ કરી શકતો નથી. દુઃખ ભોગવવાવાળો આગળ જઈને સુખી થાય છે, પણ દુઃખ આપવા વાળો ક્યારેય સુખી થતો નથી. તેથી તમારી અંદર કરુણા રાખો, ક્રોધ નહીં, કારણ કે ફૂલ વરસાદના પાણીથી ખીલે છે, વીજળીથી નહીં. આ સંસારમાં ભાગ્યથી અધિક અને સમયથી પહેલા ના કોઈને કશું મળ્યું છે અને ના કોઈને કશું મળવાનું છે. જીવનમાં વાણીને સ્વયં અનિવાર્ય રાખો, કારણ કે વાણીથી આપેલું દુઃખ ક્યારે ભૂલી શકાતું નથી. સજ્જન વ્યક્તિઓએ હંમેશા સારો વ્યવહાર કરવો જોઈએ. આ જ ચિહ્નો પર સામાન્ય વ્યક્તિ તેના રસ્તા શોધે છે. જે મનુષ્ય ભગવદ્ગીતાને વાંચીને તેના પર અમલ કરે છે તેને બધા દુષ્કર્માના પ્રભાવ.
દૂર થઈ જાય છે. ધર્મથી ભરેલું હૃદય ધર્મનું પરાશ્રમ કરે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મને પરાશ્રમ કરે છે. વ્યક્તિ એ માટે દુઃખી નથી કે તે ભગવાનને નથી માનતો, તે એટલા માટે દુઃખી છે કેમ કે તે ઈશ્વરનું નથી માનતો. ક્રોધ મનુષ્યને માર્ગની તરફ લઈ જવા વાળો દરવાજો છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે, તે ગુસ્સામાં આવીને પોતાને જ નુકસાન પહોંચાડે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, મનુષ્યને ક્રોધ કરવાથી બચવું જોઈએ. કેટલો પણ ગુસ્સો કેમ ના આવે, સ્વયંને શાંત રાખવું જોઈએ. પ્રત્યેક બુદ્ધિમાન વ્યક્તિએ ક્રોધ અને લોભનો ત્યાગ કરવો જોઈએ, કેમ કે તેનાથી આત્માનું પતન થાય છે. સારા કર્મ એ નથી જેનું પરિણામ હંમેશા સારું આવે. સારા કર્મ એ છે જેના ઉદ્દેશથી ક્યારે ખોટું ના થાય. વ્યક્તિ હંમેશા તેના ભાગ્યને દોષ આપે છે, એ જાણતા હોવા છતાં કે ભાગ્યથી ઊંચું તેમના કર્મ છે જે સ્વયં તેના હાથમાં છે. આ સંસારમાં આજે જે તમારા પાસે છે, ગઈકાલે એ કોઈ બીજાનું હતું, આવતીકાલે એ કોઈ બીજાનું હશે અને પરમ દિવસે એ કોઈ બીજાનું હશે. તમે અહીંયા ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથે જશો. કોઈ પણ વ્યક્તિને ના તો સમયની પહેલા અને ના તો ભાગ્યથી વધારે મળે છે, પરંતુ તેને મેળવવા માટે સદૈવ પ્રયત્ન કરતા રહેવું જોઈએ. હંમેશા શક કરવા વાળો વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી, તેથી શક કરતા બચવું જોઈએ. વધારે શક કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ગુસ્સામાં તેના સંબંધો ખરાબ કરવા લાગે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે વ્યક્તિના અંદર જ્ઞાનની કમી અને ઈશ્વરમાં શ્રદ્ધા હોતી નથી એ મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. વધારે ખુશ હોવ ત્યારે અને વધારે દુઃખી હોય ત્યારે નિર્ણય લેવો જોઈએ નહીં, કારણ કે આ બંને પરિસ્થિતિ તમને સાચો નિર્ણય લેવા દે નહીં. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે જ્યારે આ ધરતી પર પાપ, અહંકાર અને અધર્મ વધશે ત્યારે તેનો વિનાશ કરી પૂર્ણ ધર્મની સ્થાપના કરવા હેતુ હું અવશ્ય અવતાર લેતો રહીશ. મોહ વિનાશનું કારણ હોય છે. મનુષ્યના દુઃખોનું કારણ તેનો મોહ હોય છે. તે જેટલો વધારે મોહ રાખશે તેટલું જ વધારે દુઃખ ભોગવશે. પછતાવો અતીત નથી બદલી શકતું અને ચિંતા ભવિષ્ય નથી બનાવી શકતું. એટલા માટે વર્તમાનમાં આનંદ લો. જીવનનું સાચું સુખ માનવ કલ્યાણ છે. ભગવાન ગીતાનું મુખ્ય ઉદ્દેશ છે. તેથી મનુષ્યએ તેના કર્તવ્યનું પાલન કરતા સમયે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. હે અર્જુન, જે વાસ્તવિકતામાં મારા ઉદ્દેશને ધ્યાનમાં રાખી અને ગતિવિધિઓને સમજે છે તે શરીરનો ત્યાગ કર્યા પછી પૂર્ણ જન્મ નથી લેતા અને તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. એ વ્યક્તિ જે તેની બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને તે બધી ભાવનાઓ અને લાલચથી મુક્ત થઈ જાય છે અને તેને અપાર શાંતિની પ્રાપ્તિ થાય છે. સ્વયં સદાચાર, સ્નેહ અને સેવાના ગુણ રાખો. આપને નકામી ચિંતા અને મનનો ડર એક એવો રોગ છે જેનાથી આપને આત્માની શક્તિ નષ્ટ થઈ જાય છે. મનુષ્યએ જીવનની મુશ્કેલીઓથી ભાભવું ના જોઈએ અને ના તો વાગ્યા અને ઈશ્વરની ભાવનાઓનો દુરુપયોગ કરવો જોઈએ. કોઈને કશું આપીને ઘમંડ ના કરવો જોઈએ. શું ખબર તું આપી રહ્યો છે કે પાછલા જન્મનો કર્જ ચૂકવી રહ્યો છે. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણે જતું રહે છે. વિશ્વાસ ના હોય તો વન કૌરવ અને કંસને જોઈ લો. શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને ઓળખી લે છે તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને પણ આવશે અને જે ભાગ્યમાં નહીં તે આવીને પણ જતું રહેશે. જેમ કે હવાના ઝોકાથી નાવડીને ભટકાવી દે છે, તેવી જ રીતે મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે મનુષ્ય મને અતિ પ્રિયા છે. આ સંસાર મારી જ માયા છે. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયો છે. મેં જ આનું પાલનપોષણ કરું છું અને મેં જ આ સૃષ્ટિનો વિનાશ પણ કરું છું. મેં ભૂત, વર્તમાન અને ભવિષ્ય બધા પ્રાણીઓને જાણું છું, પરંતુ વાસ્તવિકતામાં મને કોઈ નથી જાણતું. મેં ઉષ્મા આપું છું, મેં વરસાદ કરું છું અને રોકું પણ છું. મેં અમૃત પણ છું, મેં મૃત્યુ પણ છું. મારા માટે ના કોઈ ખરાબ છે, ના કોઈ સારું છે. મારી ભક્તિ જે વ્યક્તિ કરે છે તે મારી સાથે છે અને મેં તેમની સાથે છું. જે થવાનું છે એ થઈને જ રહેશે અને જે નથી થવાનું એ ક્યારે નહીં થાય એવો નિશ્ચય જેની બુદ્ધિમાં હોય છે તેને ચિંતા ક્યારેય થતી નથી. તમે આજે જે પણ કર્મ કરી રહ્યા છો તેનું ફળ તમને ક્યારે પ્રાપ્ત થશે અને આજે જે તમારી પાસે છે તે તમારા દ્વારા કરેલા ગયા જન્મનું ફળ છે. જે મનુષ્ય શ્રદ્ધા ભાવથી મારી ભક્તિ કરે છે મેં તેને તે દરેક વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની હું સદૈવ રક્ષા કરું છું. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, દરેક ધર્મનો આભાર માનો અને મારી શરણમાં આવી જાવ. હું તમને દરેક પાપોથી મુક્ત કરે એ વ્યક્તિ ક્યારે નજર અંદાજ ના કરવું જોઈએ. જે તમને પ્રેમ કરે છે, તમારી સંભાળ રાખે છે, તમને યાદ કરે છે. જે દિવસે તમારી આંખો ખુલશે તે દિવસે તમને અફસોસ થશે કે તમે તારા ગણતા ગણતા ચંદ્રને ખોવી કાઢ્યો છે. ધૈર્ય રાખો.
સારો સમય આવતા તમારી પાસે એ બધું જ હશે જેની તમે મહેનત કરી છે. ધ્યાનનો મતલબ છે અંદરથી તમે ખુશ રહો અને સેવાનો અર્થ એ છે તમારી ખુશીને બીજાની ખુશી બનાવો. જ્યારે તમે આવતીકાલનો દિવસ જોયો જ નહીં તો આજનો દિવસ કેમ ખરાબ કરો છો? જે સમયમાં આપણે ખુશ રહી શકીએ છીએ તે સમયમાં આવતીકાલના માટે આપને કેમ હેરાન થઈ રહ્યા છે? ભાગ્યશાળી એ નથી હોતા જેને બધું સારું મળ્યું હોય છે, પરંતુ ભાગ્યશાળી એ હોય છે જેને જે મળ્યું હોય છે તેને જ સારું બનાવે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, તમને કોઈ દુઃખી કરે તો હેરાન ના થતા, કારણ કે લોકો પથ્થરે જ ઝાડ ઉપર મારે છે જે ઝાડ પર મીઠા ફળ આવે છે. થોડું વિચારો, જે વ્યક્તિ ચાવી વગર તાળું નથી બનાવી શકતો તો પછી આ તો ભગવાન છે, તે કેવી રીતે સમસ્યાનું નિર્માણ કરશે કે તેનું કોઈ સમાધાન ના હોય? આ રૂપ, આ ધન, આ દોલત, આ છલ, આ કપટ, આ બધું અહીંનું અહીં જ રહી જશે જશે તો તમારી જોડે તમારા સારા કર્મો વાગેલાનો અસર અનુભવ કરવાથી થાય છે. આત્મા પર વાગેલું શરીર પર વાગેલા કરતા વધારે ઊંડું હોય છે. નિંદાથી ગભરાઈને તમારું લક્ષ્ય ક્યારે ના છોડશો, કારણ કે લક્ષ્ય મળતાની સાથે જ નિંદા કરવા વાળા વ્યક્તિઓની સલાહ બદલાઈ જાય છે. જીવથી વધારે મોંઘું છે તમારું વર્તમાન, જે એક વાર જતું રહેશે પછી દુનિયાની આખી સંપત્તિ આપીને પણ આપણે તેને ખરીદી શકતા નથી. શ્રીકૃષ્ણ કહે છે, મનુષ્ય તેના જીવનને સરળતાથી પણ જીવી શકે છે, પણ ક્યારે તે સરળ જીવન જીવી શકતો નથી. તે હંમેશા ચિંતાઓથી ઘેરાયેલો રહે છે, તે હંમેશા ભૂતકાળની વાતો વિચારીને દુઃખી રહે છે, તે મૃત્યુથી ગભરાયેલો રહે છે. તેના તો તેના જીવનને સારી રીતે જીવી શકે છે અને ના તો મૃત્યુને અપનાવી શકે છે. શ્રીકૃષ્ણ કહે છે, તમારા વીતેલા ક્ષણોને હું સુધારી નથી શકતો, પરંતુ તમારા વર્તમાનમાં તમે સારા કર્મ કરશો તો તમારા આવવા વાળા ભવિષ્યને સુખમય બનાવી દઈશ. ભગવાન પાસે કશું માંગ્યા પર ના મળે તો ભગવાન પર ગુસ્સો ના કરો, કારણ કે ભગવાન તમને એ નથી આપતો જે તમને સારું લાગે. ભગવાન તમને એ આપે છે જે તમારા માટે સારું હોય. જે પ્રકારે સમુદ્ર પાર કરવા માટે નાવડી એકમાત્ર સાધન છે, ઠીક એ જ પ્રકારે સ્વર્ગમાં જવા માટે સત્ય એ જ માત્ર સીડી છે. આપને ના કહીએ તો પણ તે બધું સાંભળી લે છે. તેનું નામ પરમાત્મા છે. તે ન બોલે તો પણ આપણને સંભળાય. તેનું નામ શ્રદ્ધા છે. શ્રીકૃષ્ણ કહે છે, મેં ધરતીની મધુર સુગંધ છો, મેં અગ્નિની ઉષ્માને બધા જીવતા પ્રાણીઓનું જીવન છું, મેં સંન્યાસીઓનું આત્મસંયમ.
છું. શ્રીકૃષ્ણ કહે છે, જે વ્યક્તિ મૃત્યુના સમયે મારું સ્મરણ કરતા તેનું શરીર ત્યાગી દે છે તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. શ્રીકૃષ્ણ કહે છે, જે મનુષ્ય ભગવદ્ ગીતાના આ રહસ્યને ભક્તોમાં જાગૃત કરે છે અને પ્રચાર કરી આનો વિસ્તાર કરે છે તે મનુષ્ય મને અધિક પ્રિય છે. જે માધ્યમથી તમારા સુધી આ જ્ઞાન પહોંચ્યું છે એવી જ રીતે તમે પણ આ જ્ઞાનના માધ્યમ બનો અને બધાની સાથે આ વિડિયો શેર કરો. ભગવદ્ ગીતાનું અમૂલ્ય અને દિવ્ય જ્ઞાન વધારેમાં વધારે પ્રચાર કરો અને ભગવાન શ્રીકૃષ્ણના ભક્ત બાનો. મેં આશા કરું છું કે તમે આ વિડિયોમાંથી ઘણું શીખ્યા હશો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે લખો અને આવા જ જ્ઞાનવર્ધક વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. મળે આવતા વિડિયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.